જય દ્વારકાધીશ બધાને. આપ સૌની વચ્ચે એક વાત રજૂ કરવા માંગુ છું કે લાસ્ટ ત્રણ ચાર મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વીડિયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી, જે વીડિયો બત્રીસ મિનિટ છેતાલીસ સેકન્ડનો છે, જેમાંથી બે પોઈન્ટ ચૌદ મિનિટ કટ કરી મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે આને રિક્વેસ્ટ સમજવી હોય તો રિક્વેસ્ટ સમજો, વોર્નિંગ સમજવી હોય તો વોર્નિંગ સમજો. જય દ્વારકાધીશ.
જય ઠાકર, દ્વારકાધીશ ભાઈ. તો ભાઈ, અત્યારે એક વીડિયો ચાલે છે જેમાં ઘણા બધાનું કહેવું એવું છે કે ભૂમિ કરીને કોઈ સિંગર છે એનો વીડિયો છે. તો ભાઈ, પહેલી વાત તો એ કે જ્યાં સુધી તમને સત્ય ખબર ના હોય ને કોઈ બી વસ્તુનું, એટલે તમારો હક નથી કોઈ માણસનું નામ લેવાનું. અને તમે જે જોઈ રહ્યા છો એનું નામ છે તુલસી, મતલબ સોશિયલ મીડિયામાં એનું નામ છે તુલસી, બાકી રિયાલિટીમાં નામ છે એનું પ્રિન્સી ઝેવિયર, જે મતલબ દુનિયામાં જ નથી, જેની ડેથ થઈ છે વીસ એપ્રિલ બે હજાર વીસે. હવે તમે નામ દો છો ભૂમિ કરીને કોઈ સિંગર છે એનું, તો પહેલા તો એકવાર ચેક કરો, ડાયરેક્ટ કોઈને ટ્રોલ ના કરશો. બાકી મારું મંતવ્ય એટલું જ કહે છે કે જ્યાં સુધી આપણને સાચી ખબર ના હોય ને ત્યાં સુધી એની આગળ કંઈ ના બોલાય.